અમદાવાદની સેવન ડે સ્કૂલમાં બાળકની હત્યા સામે ધોરાજીમાં સમસ્ત હિન્દુ સમાજે મૌન રેલી યોજી હતી. ડેપ્યુટી કલેક્ટર આવેદનપત્ર આપીને હત્યારા સામે કડકમાં કડક સજા કરવાની માંગ ઉઠાવવામાં આવી છે. જ્યારે રેલીમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિતના અનેક હિન્દુ સંગઠનોના આગેવાનો હાજર રહ્યા હતા. શાળા સંચાલકો પર પણ કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું છે.
જે સ્કૂલમાં એક વિદ્યાર્થીની કે અભ્યાસ કરતો વિદ્યાર્થીની અસામાજિક તત્વો દ્વારા જે હત્યા કરવામાં આવેલ છે અને તે હત્યા વિદ્યાર્થીની કરેલ છે અને તેને લઈને ધોરાજી શહેરના સામાજિક લોકો દ્વારા આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને આ આવેદનપત્ર દ્વારા આ વિદ્યાર્થીની જે હત્યા થઈ છે અને જે લોકો એ તેમને સાથ અને સહકાર આપ્યો છે તેઓને કડક અને કડકમાં સજા થાય અને ફરી આ વિદ્યાર્થી કે અન્ય કોઈ લોકો માટે જે હત્યા કરે છે એની ઉપર કાયદાકીય રીતે કડક સજા થાય અને આ જે એક શાંતિનું પ્રતીક છે, શાંતિ લોકો ઈચ્છે છે અને તેમાં આવા લોકો અશાંતિ ફેલાવીને આવું કૃત્ય કરે છે તો તેને કડકમાં કડક સજા થાય તે માટે ધોરાજીના લોકો દ્વારા આજરોજ મામલતદાર સાહેબ આવેદનપત્ર.
પેલી અમદાવાદમાં ચારેક દિવસ પહેલા જે હત્યા કરવામાં આવી એના અનુસંધાને ધોરાજીમાં એના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું.
શું બજારો પણ બંધ રાખવામાં આવ્યું? કઈ રીતના વિરોધ દર્શાવવામાં આવ્યો?
વિરોધમાં ત્રણ થી પાંચ બજાર બંધ કરી અને એના માટે બધે લોકો એકઠા થઈ અને શાંતિપૂર્ણ ડેપ્યુટી કલેક્ટર સાહેબને તે આવેદનપત્ર આપેલ.